કુંભારવાડા નારી રોડ ઉપર કારના ચાલકે સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવતા કાર પલટી મારી જતા પોલીસે ક્રેનની મદદથી કારને બહાર કાઢી. કુંભારવાડાના નારી રોડ ઉપરથી પ્રકાશભાઈ ગેલાભાઈ પરમારની માલિકાની સ્વિફ્ટ કાર પસાર થઈ રહી હતી. તે વેળાએ કારના ચાલકે સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવતા કાર પલટી મારી જવાનો બનાવ બન્યો હતો, જેની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ ક્રેનની મદદથી કારને બહાર કાઢી હતી. જોકે આ અકસ્માતમાં કોઈપણ વ્યક્તિને ઈજા થવા પામી ન હતી.
ધીમે ધીમે ધીમે. એટલે ઓલી બાજુથી હટી જાઓ કે.
એને કઈ પેલા એનો પટ્ટો તો કાઢ લેવા દ્યો.